નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારીની મદ્રેસા સ્કૂલ ખાતે સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી. ત્યારે ભારતીય સંસ્કૃતિની આગવી દેન એવા સૂર્ય નમસ્કાર થકી લોકોના સ્વાસ્થ્ય જીવનમાં સ્વીકૃતિ મળે ઉપરાંત નાગરિકો તેને પોતાની જીવનશૈલીનો ભાગ બનાવે એ હેતુસર સર સીજેએન મદ્રેસા સ્કૂલ નવસારી ખાતે જિલ્લા કક્ષાનો સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉજવણી નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં નવસારીના વિવિધ વિસ્તારોમાંથી બાળકોથી લઈને નગરજનો ઉત્સાહભેર પહોંચ્યા હતા. ચીખલી કોલેજમાં સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સફાઈ અભિયાન ખુલ્લું મુકાયું. ત્યારે વિમલ ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત M R Desai Arts and E E L K Commerce College Chikhli અને College of Applied Science and Professional Studies Chikhli, Sharda Foundation Chikhli તેમજ નર્સિંગ કોલેજના સંયુક્ત ઉપક્રમે સફાઈ અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી દર્શનભાઈ દેસાઈની અધ્યક્ષતા હેઠળ મુખ્ય મહેમાન તરીકે લેફ્ટનન્ટ કર્નલ નીતિનભાઈ જોશી, આચાર્ય ડોક્ટર ફાલ્ગુનીબેન દેસાઈ, ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર અશોકસિંહ સોલંકી તેમજ કોલેજ પરિવારના સ્ટાફ મિત્રો આ કાર્યક્રમને સફળ બનાવવા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વઘઈ ખાતે લાયન્સ ક્લબ ચીખલી અને શુભમ નેત્ર સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નેત્રયજ્ઞ યોજાયો. ત્યારે લાયન્સ ક્લબ ચીખલી દ્વારા વઘઈ ખાતે નેત્રયજ્ઞ, શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા વઘઈ ગામની તાલુકા શાળા ખાતે નેત્રયજ્ઞ યોજાયો હતો. તેમજ આ શિબિરમાં કુલ બસો એકાવન જેટલા દર્દીઓની તપાસ થઈ હતી, જેમાં એકતાલીસ મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે તથા આ શિબિરમાં એકસો છેતાલીસ દર્દીઓને ચશ્મા, પંદર દર્દીઓને એકત્રીસ દવાઓનું તદ્દન નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
વડાપ્રધાન મોદીના મન કી બાતનો એકસો આઠમા મણકાનો ગોડમાળ ગામે ગ્રામજનોએ પ્રસારણ નિહાળ્યું. ત્યારે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમનો એકસો આઠમો એપિસોડ ડોક્ટર લોચન શાસ્ત્રીની ઉપસ્થિતિમાં ગોડમાળ ગામે લોકોએ નિહાળ્યો. ત્યારે આ એપિસોડ વર્ષ બે હજાર ત્રેવીસનો છેલ્લો એપિસોડ હોવાથી અને એકસો આઠમો એપિસોડ એક વિશેષ મહત્વ ધરાવે છે. આ એપિસોડમાં વર્ષ દરમિયાન થયેલા વિશેષ કામોને યાદ કરવામાં આવ્યા હતા. એમ જ સૌપ્રથમ નારી શક્તિ વંદના અધિનિયમ બિલ પાસ કરવામાં આવ્યું. એ દિવાળી પર લોકોએ ખૂબ જ ઉત્સાહથી વોકલ ફોર લોકલને પ્રાધાન્ય આપ્યું એ અને આપણી ભારતીય ફિલ્મને નાટો નાટો ગીત માટે ઓસ્કર આપવામાં આવ્યો એને યાદ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ રમતગમત ક્ષેત્રે એશિયન ગેમ્સમાં સૌપ્રથમ એકસો સાત મેડલ મેળવવા, એશિયન ઓલિમ્પિકમાં એકસો એક મેડલ મેળવવા, વન ડે વર્લ્ડ કપમાં ભારતીય ટીમ ફાઇનલ સુધી પહોંચી, under nineteen T twenty woman world cup જીતવો, સાથે જ બે હજાર ચોવીસનો પેરિસની ઓલિમ્પિક ગેમ્સની તૈયારીનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સાથે જ હમણાં ચાલી રહેલી ફિટ ઇન્ડિયા મુહિમને ખાસ યાદ કરવામાં આવ્યો હતો. એમાં મેન્ટલ અને ફિઝિકલ હેલ્થનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લામાં મહિલાઓની સંકટ સમયની સાંકળ સાબિત થતી અભયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન. ત્યારે તાલીમબદ્ધ કુશળ કાઉન્સેલરો દ્વારા સ્થળ પર જઈને પરામર્શ કરીને મહિલાઓને મદદ કરાઈ. મહિલાઓને ઘરેલું હિંસા સહિત વિવિધ પ્રકારની હિંસા તેમજ મુશ્કેલીઓ સમયે તાત્કાલિક ધોરણે બચાવ, સલાહ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યા છે. આજે અભયમ પીડિત મહિલાઓ માટે એક સાચી સહેલી તરીકે દિન પ્રતિદિન વિશ્વાસ સંપાદિત કરી રહી છે. વિનામૂલ્યે અપાતી સેવાઓ મહિલાઓ, યુવતીઓ, વિદ્યાર્થીનીઓ અને સિનિયર સિટીઝન માટે આશીર્વાદરૂપ બને છે. લગ્નજીવન અને લગ્નેતર સંબંધમાં અસરકારક કાઉન્સેલિંગ દ્વારા વિખવાદ દૂર કરી પરિવારમાં સુલેહ શાંતિ વધારવામાં આવે છે. આ ઉપરાંત મહિલાઓ સાથે થતી શારીરિક, માનસિક કે જાતીય કાર્યસ્થળે સતામણી, પ્રજોપતિને લગતી બાબતો, જાતીય તેમજ બાળજન્મ અને આરોગ્યને લગતી બાબતોમાં સુખદ સેવાઓ આપવામાં આવી રહી છે. આજના ટેકનોલોજીના યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી હેરાનગતિ, પેરેન્ટિંગ ઇસ્યુ, માનસિક હતાશા, મિલકત અને વેતનને લગતા કિસ્સાઓમાં યોગ્ય સમાધાન કરાવવામાં આવે છે. વિદ્યાધામ વિદ્યાલયના સંચાલક અને પૂર્ણેશ્વર ટાઈમ્સના તંત્રી પ્રદીપ પાંડેનો જન્મદિન ઉજવાયો. ત્યારે નવસારીના પછાત વિસ્તારમાં આવેલી વિદ્યાધામ વિદ્યાલયના સંચાલક અને પૂર્ણેશ્વર ટાઈમ્સના તંત્રી પ્રદીપભાઈ પાંડેના જન્મદિવસ નિમિત્તે વિદ્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સામાજિક અગ્રણી પરેશ રાઠોડ, બિમલેશ શર્મા, હરીશભાઈ મંગલાણી, પત્રકાર ગૌતમ મહેતા, દીપક બારોટ, દિલીપભાઈ ભદોરિયા, મીનાક્ષીબેન કરમકર, મહેશભાઈ લાડ, મહેશભાઈ નાયક, દિલીપભાઈ નાયક સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કૃષિ યુનિવર્સિટીના ડોક્ટર દ્વારા કિચન ગાર્ડન વિશે સમજ આપી હતી, તો ખુશ્બુ સિંગિંગ ક્લબના સભ્યો દ્વારા ગીતો રજૂ કરાયા હતા. તમામે કેક કાપીને ઉજવણી કરી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Navsari જિલ્લાના વાંસદા તાલુકાના ખરજઈ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરતા ગ્રામવાસીઓ. ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી નવસારી વાંસદા તાલુકાના ખરજઈ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરાઈ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓએ લાભો એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ સરકારની વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓએ પોતાની સફળતાની વાતો મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ રજૂ કરી હતી. ઉપરાંત ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી. શાળાના બાળકોએ પ્રાર્થના ગીત, સ્વાગત ગીત, ધરતી કહે પુકાર કે થીમ હેઠળ નુક્કડ નાટક પ્રસ્તુત કર્યું હતું. હેલ્થ કેમ્પ સહિત વિવિધ વિભાગોના યોજનાકીય માહિતીસભર સ્ટોલો લગાવવામાં આવ્યા હતા. સૌ ગ્રામજનોએ હેલ્થ ચેકઅપ તેમજ સ્ટોલની મુલાકાત લઈ માહિતી મેળવી હતી. બે હજાર ચોવીસના પ્રથમ સૂર્યોદયની શરૂઆત સૂર્ય નમસ્કારને સાથ. ત્યારે રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને નવસારી જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે નવસારીના ઐતિહાસિક દાંડી સ્મારક ખાતે સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ ઉત્સાહભેર લોકો જોડાયા હતા. નવસારીના યોગ કોઓર્ડિનેટરે પ્રથમ યોગિક પ્રાર્થના, સૂક્ષ્મ ક્રિયાઓ, પછી હળવી કસરત, ત્યારબાદ સૂર્ય નમસ્કાર, આસન, પ્રાણાયામ અને શાંતિપાઠ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં આશ્રમ શાળા ભક્તાશ્રમની અનેરી સિદ્ધિ. ત્યારે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત નવસારી જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું બીએસ પટેલ પ્રાથમિક સ્કૂલ બિલીમોરામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશ્રમ શાળા ભક્તાશ્રમના બાળ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં લગ્નગીત બ વિભાગની સ્પર્ધામાં ઝા સરસ્વતી અને સહાયકો રાઠોડ દિયા, પાટીલ રાશિ, સોની આરુષિનો પ્રથમ ક્રમાંક આવ્યો હતો. તેમજ ખુલ્લા વિભાગની ભજન સ્પર્ધામાં ફૂલમાલી કુણાલ પ્રથમ ક્રમે રહ્યો હતો. આ ઉપરાંત એક પાત્ર અભિનય બ વિભાગમાં શાહ વિયા દ્વિતીય તેમજ દોહાછંદ ચોપાઈમાં ધુમાલ ખુશી તૃતીય ક્રમ અને વક્તૃત્વ સ્પર્ધામાં અ વિભાગમાં રાઠોડ નકુલ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તેમના માર્ગદર્શક શિક્ષકો તેમજ શાળાના પ્રમુખ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવભાઈ ભક્ત, સહમંત્રી મિતેશભાઈ ભક્ત, નિયામક ધર્મેશભાઈ કાપડિયા તેમજ આચાર્ય મયુરીબેન સોલંકીએ અભિનંદન પાઠવ્યા હતા અને પ્રદેશ કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ગણદેવી તાલુકાના નાંદરખા ગામની ઘટના. ત્યારે નાંદરખા ગામમાં આવેલી પ્રમુખ સંગાત સોસાયટીમાં અઠ્ઠાવીસ વર્ષની યુવતીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. અગમ્ય કારણોસર ઘરે પંખા વડે લટકી જઈ જીવન ટૂંકાવ્યું. ઘટનાની જાણ બિલીમોરા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી. બિલીમોરા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો. આપઘાત કરવાનું કારણ અકબંધ. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી. ચીખલીના સાદડવેલ તાતી ખાડી પાસે ટ્રક સાથે સર્જાયેલા અકસ્માતમાં બાઇક સવાર યુવકનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. ત્યારે બનાવની પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના કુકેરી કોળીવાડ ફળિયા ખાતે રહેતા સુનિલ રાજેશભાઈ પટેલ ઉંમર વર્ષ ઓગણત્રીસ રવિવારના રોજ નોકરી ઉપર રજા હોય પત્ની સાથે પોતાના સાસરી કલિયારી ખાતે Splendor Pro motorcycle number G J એકવીસ એ એસ ચુમ્માલીસ બાણું લઈ જવા માટે નીકળ્યો હતો. દરમિયાન સાદડવેલ તાતીખાડી પાસે ખુડવેલથી રાનકુવા જતા જાહેર રોડ ઉપર પૂરપાટ ઝડપે આવી રહેલ એક ટાટા ટ્રક નંબર એમએચ સોળ એ વાય એકાણું અઠ્ઠાણુંનો ચાલક સંજય મારુતિ સાંઠે એ મોટરસાયકલ સાથે અકસ્માત કરતા ચાલક સુનિલ પટેલને માથાના ભાગે, પગમાં ગંભીર ઇજાઓ થતાં જેનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.